અમદાવાદ ખાતે ક્ષત્રિય કરણી સેના નવા હોદ્દેદારોનો શપથ સમારોહ યોજાયો. ક્ષત્રિય કરણી સેના પરિવારની ગુજરાત રાજ્ય કારોબારીનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. રાષ્ટ્રીય કાર્યકારિણીની અધ્યક્ષતામાં આયોજિત આ દિવસમાં કરણી અને અન્ય દેવી દેવતાઓ અને મહાપુરુષોની પ્રતિમાઓ સમક્ષ રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાષ્ટ્રીય કાર્યકારિણી દ્વારા નવનિયુક્ત પ્રદેશ કારોબારી, નવનિયુક્ત જિલ્લા પ્રમુખ અને કોર કમિટીને શપથ લેવાડવામાં આવ્યા હતા. ગુજરાત પ્રદેશ સમિતિ અને કોર કમિટીના જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ મહામંત્રીની જવાબદારી નિભાવી રહેલા શ્રી યશરાજસિંહ ગોહિલને પ્રદેશ પ્રમુખની જવાબદારી મળી. ત્યારબાદ અન્ય અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી હતી, જેમાં છત્રીસ કોમ જ્ઞાતિ સમાજના આગેવાનો, સંતો તેમજ શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. સંગઠન અને સમાજના સર્વાંગી વિકાસ દ્વારા રાષ્ટ્રવાદમાં સુધારો કરીને દેશનું નામ વિશ્વમાં પ્રસિદ્ધ થાય તે સુનિશ્ચિત કર્યું હતું.
मां करणी के समक्ष
मां करणी के समक्ष
एक क्षत्रिय होने के नाते
क्षत्रिय होने के नाते सत्यनिष्ठा से शपथ लेता हूं कि मैं
सत्यनिष्ठा से शपथ लेता हूं कि मैं विधि विधान द्वारा स्थापित इस संगठन के प्रति सच्ची निष्ठा व श्रद्धा रखूंगा।
विधि विधान द्वारा स्थापित इस संगठन के प्रति सच्ची निष्ठा
मैं संगठन की प्रभुता और अखंडता अक्षुण्णता रखूंगा व क्षत्रिय धर्म का पालन करते हुए संगठन के प्रति अपने कर्तव्य को श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा भय, पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संगठन के नियमों का पालन करूंगा। किसी भी परिस्थिति में समाज का सौदा नहीं करूंगा। समाज की भावनाओं का सम्मान करूंगा। समाज हित, एकता और सर्वांगीण विकास ही मेरी सर्वोच्च प्राथमिकता रहेगी। समाज और संगठन की बात आने पर सर्वोपरि रहूंगा व ईमानदारी व कर्तव्य निष्ठा के साथ तन मन धन से योगदान दूंगा व क्षत्रिय एकता बनाए रखने हेतु सदा तत्पर रहूंगा एवं छात्र धर्म का पालन करूंगा। बोलो करणी मात की।
ગુજરાત પ્રદેશ શપથ ગ્રહણ સમારોહનું આયોજન હતું અને આજના આયોજનમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે અમે સર્વસંમતિથી યશરાજસિંહ ગોહિલજીને દાયિત્વ પ્રદાન કર્યું છે.
પંચોતેર વર્ષ પહેલા આઝાદી મળ્યા પછી જે સંવિધાન દાખલ થયું એમાં આપણે એ આપણા રોજગારને પોતાની જ્ઞાતિ ગણાવી દીધી અને એનો અભ્યાસ ઉદ્ધવ ગોગામેડીજીએ કર્યો તો આખા ભારતમાં આપણે ચુમ્માલીસ કરોડ છે, બાવીસ કરોડ નહીં.
યશરાજસિંહ ગોહિલજી સંગઠન મહામંત્રીના દાયિત્વ પર વિરાજમાન હતા અને આજે આ ગુજરાત પ્રદેશનું દાયિત્વ એમને અર્પણ કરી અને હું પહેલાં અહીંયા પ્રદેશ અધ્યક્ષ તરીકે હતો, એમને દાયિત્વ આપીને જે રાષ્ટ્રની મારી જે જિમ્મેવારી છે
સૌથી પહેલા દરેક ક્ષત્રિયનું ગણિત ચોક્કસ અને વાણિયાનું ગણિત પરફેક્ટ હોય છે. પેલો જે વાણિયો ગયો છે એનું ગણિત પરફેક્ટ છે. એણે કેટલી વાર મિટિંગમાં જાહેરમાં કીધું, ક્ષત્રિયોની ટિકિટની ચિંતા નહીં કરવાની, છાતી ઠોકીને.
જો એક આવી
એના માટે હવે હું કાર્યરત
અને ગઈકાલ
પરિસ્થિતિની અંદર
થવા જઈ રહ્યો છું. અને એની સાથે સાથે
બરોડા આવ્યા હતા, અમને બધાને પાર્ટી
જવાબદારી સોંપવામાં
અમે ઘણા બધા
ગમે કહેતા,
સ્વાભાવિક વાત છે. યુવા
ગુજરાતના અમારા ક્ષત્રિયોને આજે દાયિત્વ અર્પણ કર્યું છે
ખાલી છ કલાક આવ્યા પણ તો ચોટા આવી ગયા.
લોકોની બહુ બધી અપેક્ષા હોય, સમાજની પણ હોય અને
અને ઘણા બધાને અમે એમનો પદોન્નતિ કરી છે.
એવો પણ એવો.
તો આ તમામે તમામ જે
હવે તમે વિચારો, કાલે પંચોતેર
હોય સામાજિક.
પદાધિકારીઓ છે
પરંતુ
ટકા પૂરી
એમને
આપને કહેવા
છે
શપથ ગ્રહણ
માંગીશ કે
અને કશું દેખાતું હોય સમાજના બીજું કોઈ નહીં દેખાતું.
પણ કરાવવામાં આવ્યું અને શપથ પણ અપાવવામાં આવી મા કરણીની શપથ. એટલે આજે આજે કાર્યક્રમ છે એ કાર્યક્રમ અમે સંપન્ન કર્યું છે અને આપ સૌની ઉપસ્થિતિ એ માટે આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
રોડના ફ્લોપ હોય. અને કરાવીને તમે બી ચતુરને પાકિસ્તાનમાં મૂકી
પ્રદેશ પ્રમુખ ક્ષત્રિય કરણી સેના.
અને તમને બચાવવા માટે અમે પાછા આવ્યા છે ભાઈ.
આજે અમારા સાથે સાથે મારી સાથે સાથે આજે સમગ્ર પ્રદેશ કારોબારી અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, મહામંત્રી, સંગઠન મંત્રી, મંત્રી સચિવ, મહિલા મોરચા, યુવા મોરચા, મીડિયા સેલ, લીગલ સેલ અને અન્ય અલગ અલગ સેલ મોરચાઓના શપથ ગ્રહણ સમારોહનું આયોજન હતું, જે અમારો પૂર્વ આયોજિત કાર્યક્રમ હતો, પણ વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લેતા થોડું ઠેલાયું હતું, થોડું કેન્સલ રહ્યું ને હવે આજે એ એક આજના શુભ દિવસે એ આયોજન થયેલું છે.
અને અમે કશું નથી માંગ્યું. ભાજપે દરેક ક્ષેત્રે અમારી સાથે અન્યાય કર્યો, અમે ચૂપ રહ્યા કારણ કે અમે પેદાશ આપવા માટે લેવા માટે. અને જ્યારે વાત અમારા માન સન્માનની આવી તો અમે તમે હાથ જોડે તમે માફ કરી દીધો. એટલે રૂપાલા તમારો વિશ્વાસ કરે છે.
અને એમાં અમારી સાથે રાષ્ટ્રીય જે અમારી સમિતિ છે એમાંથી આદરણીય રાજ શેખાવતજી અને અન્ય રાષ્ટ્રીય પદાધિકારીઓની ઉપસ્થિતિ રહી, સાધુ સંતોની ઉપસ્થિતિ રહી, અઢારે વરણ છત્રીસ કોમના દરેક આગેવાનોની, દરેક સમાજના દરેક આગેવાનોની પણ ઉપસ્થિતિ રહી અને કાર્યક્રમ બહુ સરસ રીતે આપ સૌના સાથ સહકારથી બહુ સારી રીતે થયો.
પણ કાયદામાં બે જોગવાઈ હોય, સજા અને દંડ. અમે દંડ પેટી ટિકિટ રદ માંગી, સજા તો માફ જ કરી છે. અને પહેલી વાર આપણી સંકલન સમિતિ, બાપુ એમની બુરાઈ ના કરતા, મારી બહેનોને ખાસ કહું છું, એમણે ઈમાનદારીથી પોતાની ભૂમિકા નિભાવી છે.
પુરુષોત્તમ રૂપાલાએ અનેક વખત માફી માંગી છે, તેમ છતાં તેનો વિરોધ સખત થઈ રહ્યો છે.
એમણે બહુ લોભ લાલચ ધમકી બધી બહુ આવી છે, પણ એ આપણા
એ વિશે આપ શું કહેવા માંગશો?
જો આજનો તો કાર્યક્રમ અમારો એક બહુ શુભ પ્રસંગ છે અને આ શુભ પ્રસંગ શુભ દિવસે આયોજિત કરવામાં આવેલો અને એમાં આવા ક્ષુલ્લક લોકોને યાદ કરવાનું હું વધારે પસંદ નહીં કરું, પરંતુ વાત નીકળી છે તો એવું કહેવાય કે કોઈનું નામ લીધા વગર કહીશ કે માફી અમુક બાબતની હોય, અમુક બાબતની માફી ના હોય.
વડીલો ચૂક્યા નથી. એ આપણો વિજય છે. કે પ્રજ્ઞાબેન વાળાને ગુસ્સો વ્યાજબી છે ભાઈ. આપણે ઘરમાં વડીલ છે, આપણી દીકરીઓ, અમુક ટાઈમે આપણી પર ગુસ્સો નથી ચડતી કે પપ્પા તમે એને દેશદ્રોહની કેદમાં મારી દીધી, તો એમનો ગુસ્સો છે, પણ એમાં આપણે અંતર પડવું જોઈએ નહીં.
અને અમે જ્યારે દેશની આઝાદી માટે પાંચસો બાસઠ રજવાડાઓ સોંપ્યા, આજે જ્યારે એક ફૂટ જમીન કોઈ આપને ન આપે અને અમે તો આ પાંચસો બાસઠ રજવાડાઓ સોંપી દીધા અને એ અમે મોહનો ત્યાગ, ખુરશીનો ત્યાગ કર્યો, અમારા હોદ્દાઓનો ત્યાગ કર્યો.
આ લોકો બધી રીતે ફેલ ગયા. પેલા પટેલને બાપુને મળવા ગયા, તો આપણે કીધું એટલે એને જમીન જમીન આપી એના ભાઈને આપી, આપણી કોઈ શરત હતી? ત્યાં
પણ આજની તારીખમાં અમે તો અમારા હોદ્દા, અમારું માન સન્માન બધું સુરક્ષિત છે, પણ આજે નાની એવી વાતને કદાચ કોઈ મોહ થી ત્યાગી ના શકે તો એને માફી ના હોય અને એના માટે જે સમાજના વડીલોએ નક્કી કર્યું એ મુજબની જે રણનીતિ છે એ મુજબ આગળ વધી રહ્યા છે અને એમાં અમારો પૂરતો સહકાર છે.
તમને જે આજે હોદ્દો મળ્યો છે એને તમે આ પક્ષને આગળ લઈ જવા માટે તમે કેવી રીતના કામગીરી કરવાના?
દેખો, સમાજ, રાજપૂત સમાજ આ ધરતી પરનો એટર્નલ સમાજ, શાશ્વત સમાજ છે. અઢારે વરણ છત્રીસ કોમને સાથે રાખીને આગળ વધવું એ બાપુઓનું, ક્ષત્રિયોનું ફરજ છે અને એના માટે અમે સમાજનું સર્વાંગીણ વિકાસ થાય અને સમાજના સર્વાંગીણ વિકાસ દ્વારા હિન્દુત્વ, રાષ્ટ્રવાદ પ્રસ્થાપિત થાય અને આ દેશમાં મોટા મોટા ચક્રવર્તી રાજાઓ, સમ્રાટો થયેલા છે અને આખા દુનિયા પર અમે રાજ કરેલું છે. ફરીથી અમે રાજપૂતાના લાવીશું અને ફરીથી અમે આ સુશાસનને પ્રસ્થાપિત કરીશું. જ્યારે રામ રાજ્યની સ્થાપના થઈ છે તો હવે પણ ચરિતાર્થ થશે ચોક્કસ.